Hello friends, આજે આપણે સાબુદાણાની એકદમ મોતીના દાણા જેવી છૂટી રહે તેવી સાબુદાણાની ખીચડી બનાવવાના છે. આ સાબુદાણાની ફરાળી ખીચડી તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તેના માટે એક વાટકી સાબુદાણા મેં ડૂબાડૂબ પાણીથી 2 કલાક પલાળી દીધા હતા. તો તમે જોઈ શકો છો કે પાણી વધારાનું બિલકુલ નથી અને સાબુદાણા એકદમ છૂટા છૂટા થયા છે. સાબુદાણા ડૂબે તેટલું જ પાણી નાખવાથી સાબુદાણા એકદમ છૂટા થશે. પલાળ્યા પછી 2 વાટકી સાબુદાણા થઈ જશે, તેની સામે આપણે 1 વાટકી કટ કરેલા બટેકા લેવાના છે. ત્યાર પછી આપણે એક કડાઈમાં આપણે સિંગદાણા 2થી 3 ચમચી ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. ત્યાર પછી તેને થોડા ઠંડા થાય એટલે તેની આ રીતે ફોતરી ઉતારી અને મિક્સરમાં આખા પાખા પીસી લેવાના છે. તો તૈયાર છે આપણો સિંગદાણાનો ભૂકો. હવે એક કડાઈમાં 2 ચમચી તેલ લઈને આપણે 2થી 3 ચમચી સિંગદાણાને આપણે આ રીતે સેલો ફ્રાય કરી લેવાના છે. સિંગદાણા થોડા કલર બદલે અને બ્રાઉન કલરના થઈ થોડા આ રીતે ફૂટવા લાગે એટલે સિંગદાણાને આપણે એક ડીશમાં લઈ લેવાના છે. ત્યાર પછી આપણે એ જ કડાઈમાં એ જ તેલમાં આપણે કટ કરેલા 1 વાટકી બટેકાને પણ આપણે આ રીતે સેલો ફ્રાય કરી લેવાના છે. આ બધી જ વસ્તુ આપણે ધીમા તાપે કરવાની છે. આ રીતે 2થી 2.5 મિનિટ સુધી આપણે બટેકાને સ્લો ફ્લેમ પર ફ્રાય થવા દેવાના છે. આ રીતે 2થી 2.5 મિનિટ થશે એટલે બટેકા આપણા એકદમ ટ્રાન્સફર થઈ જશે અને સરસ અંદરથી પાકી જશે. તો તેને પણ આપણે એક અલગ ડીશમાં લઈ લેશું. ત્યાર પછી એક કઢાઈમાં આપણે 2 ચમચા તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે તરત જ આપણે તેમાં 1 ચમચી જીરું નાખી દઈશું. જીરું ફૂટે તરત જ આપણે થોડા મીઠા લીમડાના પાન નાખી દઈશું. 1 લીલું મરચું કટ કરેલું, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ આપણે અડધી મિનિટ માટે આ રીતે ફ્રાય કરી લેશું. આ રીતે અડધી મિનિટ થાય એટલે પલાળીને તૈયાર કરેલા સાબુદાણા આપણે એડ કરી દઈશું. સાબુદાણાને આપણે પલાળતી વખતે સાબુદાણા ડૂબે તેટલું જ પાણી નાખ્યું હોવાથી તેમાં બિલકુલ પાણીનો ભાગ નથી રહ્યો અને તમે જોઈ શકો છો કે એકદમ છૂટા દાણા આપણે બનીને તૈયાર થઈ ગયા છે. સાબુદાણા આ રીતે મિક્સ થાય તરત જ આપણે તેમાં ફ્રાય કરેલા બટેકા અને ફ્રાય કરેલા સિંગદાણાને પણ એડ કરી દઈશું. ત્યાર પછી તેમાં અડધી ચમચી કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, આ બધું નાખીને આપણે તેને પ્રોપર મિક્સ કરી દઈશું. આ રીતે આપણે ધીમા તાપે વસ્તુ બધી પ્રોપર મિક્સ કરી દઈશું. આ રીતે આપણે અડધી મિનિટ જ બધી વસ્તુ આપણે મિક્સ કરવાની છે. વધારે વાર આપણે ગેસ ઉપર ચડવા નથી દેવાના. ત્યાર પછી શેકેલા સિંગદાણાનો પાવડર, ત્યાર પછી અડધી ફાળ લીંબુનો રસ પણ આપણે નીચવી દઈશું. લીંબુને આપણે એકદમ છેલ્લે જ આ રીતે એડ કરવાનું છે અને ત્યાર પછી આપણે ખીચડીને પ્રોપર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણા એક એક દાણા છૂટા છૂટા થયા છે.
આ ખીચડી ખરેખર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી આપણે ગાર્નિશિંગ માટે લીલા ધાણા છેલ્લે નાખી અને ગેસ તરત જ બંધ કરી દઈશું. હવે આ ખીચડીને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. આ ખીચડી તમે વ્રત, ઉપવાસ કે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આપણી ખીચડી એકદમ છૂટા છૂટા દાણાવાળી, મોતીના દાણા જેવી એકદમ સ્વાદિષ્ટ અને મજેદાર બનીને તૈયાર થઈ છે. આ ફરાળી ખીચડી બનાવવા માટે વધારે તેલનો પણ ઉપયોગ નથી થતો અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. હવે આ ખીચડી સાથે આપણે ફરાળી બટાકાનો ચેવડો મળે છે તે ઉપર લગાવીને એન્જોય કરી શકીએ છીએ. સાબુદાણા તમે પહેલેથી પલાળીને તૈયાર રાખ્યા હશે તો આ ખીચડી બનાવવાનો સમય ફક્ત 5થી 7 જ મિનિટ લાગે છે અને ખૂબ જ યમી ખીચડી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આ ખીચડી જરૂરથી ટ્રાય કરજો અને કેવી બને છે તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂર જણાવજો. ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થતી આ ખીચડી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. સાબુદાણા પલાળવાની આ ટ્રીકથી તમે સાબુદાણા પલાળી અને ખીચડી બનાવશો તો તમારી પણ ખીચડી એકદમ છૂટી છૂટી અને મોતીના દાણા જેવી બનશે. Thank you for watching.